પહેલાં તમારું નામ?
મારું નામ ગોહિલ જયપાલસિંહ મહેન્દ્રસિંહ.
કયા વિસ્તારમાં રહ્યો તમે કાકા?
અમરગઢ ગામમાં રહું છું.
શું બનાવ બન્યો હતો આખો?
ત્યાં અમારા ગામમાં ડેન્ટલ કોલેજ છે, ત્યાં વિદ્યાર્થીને આ લોકો રાજુ ચૌહાણ કરીને છે અપંગ, એ ગાળું દેતો હતો. એટલે એ છોકરાએ મને કીધું કે મને કાકા આમ કહે છે, એટલે હું ત્યાં એ લોકોને સમજાવવા ગયો. એટલે એ સીધા તેર ચૌદ જણા ભેગા થઈ ગયા અને તમે કેમ દાદાગીરી કરો છો આમ તેમ ને એવું બધું કહીને સીધું હુમલો કર્યો મારી ઉપર.
એ લોકો કેટલા હતા ને એમની પાસે શું શું હથિયાર હતા?
એ એ તેરથી ચૌદ જણા હતા. એની પાસે ધોકા, પાઇપ, છરી અને ધારિયા જેવા હથિયાર હતા. પછી મારી ગાડી છે, ગાડી ઉપર એને પાણા પથ્થર પથ્થર મારીને મારી ગાડી ટોટલ લોસ કરી દીધી છે.
આજે લોકો આમાં કોઈ વ્યક્તિને ઓળખો ખરા?
બધાને ઓળખી જાઓ.
શું નામ છે બધાના?
બધાના નામ નથી આવડતા, પણ હું બધાના નામ હું તો જોઈને તમને બધાને ઓળખી દઈશ.
આ બનાવને લઈને પોલીસને જાણ કરીશ?
ના, હજી નથી કરી.
હા, સીધા દવાખાને જ આવ્યા સાહેબ.